નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું સ્વાગત કરું છું. યજ્ઞેશ દવે ગુજરાતી સાહિત્યનું એક વિશાળ વટવૃક્ષ છે. એમણે પીએચડી કર્યું વિજ્ઞાનના વિષયમાં. એમનું કાર્યક્ષેત્ર રહ્યું આકાશવાણી રેડિયો, જ્યાં તેઓ કેન્દ્ર નિયામક હતા અને જ્યાં એમનું કામ રાષ્ટ્રીય એવોર્ડો દ્વારા સન્માનિત થયું. એમને કલા ક્ષેત્ર જુદા જુદા આયામોમાં ઊંડી સૂઝ છે અને સાહિત્યના વિવિધ પ્રકારોમાં એમણે ખેડાણ કર્યું છે. અનુવાદ, બાળ સાહિત્ય, નિબંધ, પ્રવાસલેખ, અખબારી કોલમ, દીર્ઘ મુલાકાતોના પુસ્તકો અને કાવ્યો. આવું બહુઆયામી સર્જક વ્યક્તિત્વ ધરાવતા રાજકોટ નિવાસી ડોક્ટર યજ્ઞેશ દવે આજે એમના કાવ્યોની પ્રસ્તુતિ કરવા આપણી સાથે ઉપસ્થિત છે. એમનો હૃદયપૂર્વક આભાર માનીને એમનું હુંફાળું સ્વાગત કરું છું. યજ્ઞેશભાઈ નમસ્કાર. કવિ અને કવિતા શ્રેણીમાં આજે તમે કાવ્યપાઠ કરવા ઉપસ્થિત છો એનો મને અઢળક આનંદ છે. તમારું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. કેમ છો
બસ મજા મજા આરાધના બેન.
યજ્ઞેશભાઈ? અમે કાવ્ય સાંભળવા ઉત્સુક છીએ.
અમારા કાઠિયાવાડીમાં, હા, કાઠિયાવાડીમાં કે તો જલસા છે, જલસા.
બસ જલસા છે તો આજે આપણે કાવ્યોનો જલસો કરીએ.
ચોક્કસ. કવિતાનું શીર્ષક છે મા અને કાગડી.
હમ
આમ તો કોઈ સંબંધ નથી બંને વચ્ચે, પણ આ કવિતામાં છે. ઈશ્વરે પહેલે દિવસે અજવાસ અંધકાર છૂટા પાડ્યા, બીજા દિવસે જળ નોખું પાડ્યું, આકાશ ઊંચે ચડાવ્યું, ત્રીજે દિવસે જળ ભેગું કરી સમંદર લહેરાવ્યું, ખંડ ખડક્યા, ઉપર અઢાર બાર વનસ્પતિ વીંટી, ચોથા દિવસે દિવસ અને રાત ઘડ્યા, આકાશમાં ચાંદો સુરત તારલાઓને ટાંક્યા, પાંચમા દિવસે જળચર ખેચર ભૂચરની સૃષ્ટિ રચી, છઠ્ઠા દિવસે પોતાની ઈચ્છાએ પોતાની છાપ મુજબ નરનારી રચી પૃથ્વી પર રમતા મૂક્યા, ફળો ફૂલોના આશીર્વાદ આપી આખી પૃથ્વી ભોગવટે આપી. અને સાતમા દિવસે સાતમા દિવસે ઈશ્વરે થાકી જઈ એને લંબાવ્યો. પણ માને રવિવાર નથી હોતો. કહો કે માને કોઈ વાર જ નથી હોતો. બધા વાર સરખા, ન તિથિ, ન તહેવાર, ન નેશનલ હોલિડે. રવિવારે તો માને વધારે કામ હોય છે. ચાદર ધોવામાં કાઢવાના, ઓશિકાના ગલે બદલવાના, આડી અવળી ચોપડી ગોઠવવાના, પસ્તી કાઢવાના, પંખો લૂછવાના, બરણી ધોઈ અથાણું કાઢવાના, ફુદીનાની ચટણી બનાવવાના, બટન ટાંકવાના, નિરાતે માથું ધોવાના, એવા એવા તો હજાર કામ હોય છે ને હાથ બે જ હોય છે. રોજ સુરત તો ઉગે છે એના પંચાંગના સમયે, પણ માનો દિવસ કલાક વહેલો ઉગે અને કલાક મોડો આથમે. બપોરે એક ઝોકું લેવાનો જંપ નથી તેને. માની નીંદર કઢેલા દૂધ જેવી ગાઢી નથી હોતી. માની ઊંઘ તો કાગા નીંદર. કશુંક સળવળે, સહેજે કોઈ કણસે તોય જાગી જાય. કાયમની સોડ તાણતી વખતે એ એમ નહીં વિચારે કે લાવને જરાક ઊંઘી લઉં. એ તો ઉતાવળી હશે ફરી જન્મવા. નવ માસ પેટમાં પોઢાડી, પીડાતી હરખાતી એ જન્મ તો આપે છે બાળકને, પણ છતાં હજી એ બેજીવી હોય તેમ ફર્યા કરે છે આખી જિંદગી. માના હાથમાં ઘોડિયાની દોરી હોય છે સતત, આપણી, પછી આપણા છોકરાઓની, અને તે પછી એ તેના હિંચોડવાના ઓરતા ઓછા નથી હોતા. માં હોય છે સાવ અબૂધ. પોતે જ પરણાવ્યા પછી એને યાદ નથી રહેતું કે દીકરો હવે પરણાવેલો છે. માં રાહ જોયા કરે છે. સોરી, માં રાહ જોયા કરે છે જન્મવાની, ઘોડિયામાંથી ઉઠવાની, નિશાળેથી પાછો આવવાની, નોકરીએથી હેમખેમ પાછો આવવાની, ક્યારેક તો પરદેશથી પાછો આવશે તેની.
કાગડો મોભારે નથી હોતો ત્યારે માં રાહ જોયા કરે છે અને કાગડીની જેમ એ વિમાસે છે, ઉછેર્યા એ ઈંડા તેના પોતાના કે કોયલના?
હમ. વાહ વાહ વાહ.
નાની કવિતાઓ.
જી.
ધૂળ ગુચ્છની નાની કવિતાઓ છે, સોરી, એમાં ધૂળના અનેક સંદર્ભો છે. ધૂળ ગુચ્છની નાની કવિતાઓ. રવિવારે નિરાતે ઝાપટિયાથી ધૂળ ઝાપટી તો ઝપટાઈ ગયા હસ્તિનાપુર ને મગધ,
વાહ.
બેબીલોન ને Bukhara, Athens, Alexandria, New York, Brasilia.
હમ.
નાની કવિતામાં પંચ એ છે કે ધૂળમાં દબાઈ દટાઈ જવાનું છે, એમાં નવામાં નવા નગરો પણ જશે, ન્યુયોર્ક, બ્રાઝિલિયા.
હમ. જી. હમ. વાહ.
બીજી કવિતા છે, બે જ પંક્તિ છે.
હમ.
ધૂળ પગલા પાડે છે, ભૂંસે છે પણ.
હમ હમ હમ.
ત્રીજી કવિતા. વગડામાંથી આવું છું તો વળગી પડે છે ઘાસના બદામી બીજ મને માટી જાણી. હા, હું માટી છું તે વાત તો સાવે સાચી, પણ તેને તો હજી કેટલીય વાર. ત્યાં તો અંદરથી જ કોઈ રહી રહીને પૂછે છે, કેટલી છે હવે વાર?
હમ હમ.
ચોથી કવિતા.
ખૂબ સરસ.
હે મેઘ, અલકા નગરીમાં કુર્વક કરેણ કદંબ કુંદ બકુલ અંબ અર્જુન ભલે હોય, મારી યક્ષિણી પણ ભલે હોય, પણ ત્યાં શું ધૂળ છે?
<laughs> હમ.
આ ગુચ્છની છેલ્લી કવિતા. પથ્થરની નહીં પણ બહુ બીક લાગે છે આ ધૂળની. વરસે છે ટેબલ પર, ટીવી પર, ભૂર્જપત્રો પર, પ્રેમ પર, ખુરશી પર, નગરો પર, અનદીઠ એક સરખી, ધીરે ધીરે, ચૂપચાપ. બહુ બીક લાગે છે આ ધૂળની.
અહીંયા પણ મજા એ છે કે સર્વ પદાર્થો, ભુજપત્રો, ખુરશી, નગરો સાથે મેં પ્રેમને પણ સાંકળ્યો છે કે એના ઉપર પણ ધૂળ છે એ આવી શકે છે.
જી. વાહ.
હવે એક હાથ ઉપરની કવિતા છે, બે નાની નાની કવિતાઓ. આ હાથ આજે કોઈ પંખી નહીં પાડે, કોઈ ધાન નહીં વાઢે, કોઈ ઘડો નહીં ઘડે, કોઈ ચિત્ર નહીં દોરે, કોઈ સ્ક્રૂ નહીં ખોલે કે નહીં ખોલે કોઈ વેબસાઇટ. આ હાથ આજે સ્પર્શશે તને.
હમ. વાહ.
છેક ઉત્ક્રાંતિના આપણા શિકાર યુગથી માંડીને આધુનિક યુગ સુધીમાં હાથે આ બધા કામ કર્યા છે, પણ માણસ માણસને સ્પર્શવાનું ભૂલી ગયો છે, એવો જ કશો ભાવ છે એમાં.
હમ. વાહ.
બીજી કવિતા છે, હાથ ઝાલે પકડે, પગ ચાલે છોડે.
<laughs>
આ બે જ લીટીની કવિતા.
હમ.
અને આ હાથ ગુચ્છની એક બીજી કવિતા છે, હું સ્પર્શું છું મારા હાથને, કાશ એ કોઈ બીજાના હાથ હોત.
હમ.
એકાકી, કોઈ ટકોરો નહીં, કોઈ પત્ર નહીં, કોઈ રિંગ નહીં, કોઈ એસએમએસ નહીં, કોઈ સ્પેસશીપ નહીં, કોઈ રેડિયો સિગ્નલ પણ નહીં, બધા એકલા. હું ઘરમાં અને આ પૃથ્વી અંતરિક્ષમાં.
વાહ.
આવડા મોટા આ ઘરમાં હું એકલો નથી,
હમ હમ.
સાથે છે એક કરોળિયો.
<laughs>
બે દિવસ પછી બહાર ગામથી ઘરે આવ્યો, પાનખરની મોડી સાંજે. જોયું તો બગીચામાં બદામનું આખું ઝાડ પાંદડાનો ઢગલો થઈને ખરી પડ્યું છે. ઓટલે જ ઢગલો થઈ ફસાઈ પડ્યો.
હવેની નાની કવિતા છે. જ્યારે તમે બહુ ઊંચા ચડો છો, બહુ ઉતરો છો ઊંડે, બહુ જાઓ છો આગળ, ત્યારે જ ત્યારે જ તમે રહી જાઓ છો પાછળ એકલા.
હમ.
અને છેલ્લી કવિતા
હમ.
પત્નીને.
વાહ.
આજે કાંઈ વંચાયું લખાયું નહીં, દિવસ આખો નકામો ગયો. તે શું કર્યું? તે બોલી, મેં તો બબુના બટન ટાંક્યા, તમને ભાવતું ભીંડાનું શાક બનાવ્યું, બગીચામાં વેલ પરના પીળા પાંદડા ખંખેર્યા, રોટલી શેકતી વખતે તેની ગંધ સૂંઘી,
હમ.
પાછળ કુંડીના નળ પાસે પોપટ સાંભળ્યા, આમથી ઘડીક બેઠી અને તમારી રાહ જોઈ.
વાહ વાહ વાહ.
હવે આમાં જીવે છે કોણ, પત્ની કે કવિ?
<laughs>
પત્ની જ.
ખૂબ સરસ કવિ, વાહ વાહ.
હા, thank you.
યજ્ઞેશભાઈ, તમારી સર્જકતા આમ ખીલતી રહે, અવિરત ખીલતી રહે અને નિત નવી અભિવ્યક્તિ પામે એવી શુભકામના કરું છું. આજે મારી સાથે તમારી તમારા થોડા કાવ્યો વહેંચ્યા શ્રોતાઓને, મને ખાતરી છે કે એમને આનંદ આવશે. એ માટે સમય આપ્યો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને તમે સાચી વાત કરી, હું પણ ઈચ્છું કે હું વર્ધમાન રહું.
હમ.
કથ્યું કથે તે શાનો કવિ, એવી રીતે મેં પોતે જ જે કથ્યું હોય એ હું ફરીવાર કથું તો હું શાનો કવિ?
<laughs>
હું પણ કંઈક નવું નવું સર્જું ને વર્ધમાન રહું એવી મને પણ મારી પાસે અપેક્ષા છે.
ખરી વાત છે. સરસ, ખૂબ આનંદ થયો, આભાર.
Thank you, thank you.